મિત્રો, આજ આપણે બતાવવાના હતા, આજ આપણો ટોપિક છે કે આપણા ગુજરાતમાં કેટલો વરસાદ થવાનો, કેટલા દી વરસાદ રહેવાનો છે અને કેટલા દી વરસાદ આવવાનો છે, આ જાણકારી દેવાના છે. તો મિત્રો, આપણું સ્ક્રીન રેકોર્ડિંગ શરૂ કરી દઈશ, તો બન્યા રહીજો વિડીયોમાં. તો મારું મેં સ્ક્રીન રેકોર્ડિંગ શરૂ કરી દીધું છે મિત્રો. તો હાલો આપણે જોઈ લઈએ, બરાબર, સ્ક્રીન રેકોર્ડિંગ જોઈને. તો મિત્રો, આજનો વરસાદ 28નું તાપમાન છે, એટલે 28, કાલે 28 અને આજે 21 તારીખ, 21 તારીખમાં 25થી 29નું સુધીનું છે, બરાબર. પછી 22 તારીખ, 23 તારીખમાં વરસાદ છે. તમે જુઓ, 25થી 30, કાલ વધશે થોડુંક. 23 તારીખે થોડુંક 25થી 28 સુધીનું છે, ડિગ્રી સુધીનું છે, બરાબર. પછી 24 તારીખથી 25થી 29 સુધીનો છે, બરાબર. તો 25 તારીખનો આપણે જોઈ દઈએ. 25 તારીખમાં 25થી 30 સુધીની ડિગ્રીમાં છે, બરાબર. પછી 27 તારીખ સુધીનો, 27 તારીખમાં 25થી 30 સુધીનો છે, એટલે વરસાદ 21, 22, 23, 24, 25, 26, 27, એટલે હજી 7 દિવસ સુધી વરસાદનું તાપમાન છે મિત્રો. તો તમે જોઈ શકો છો વિડીયો, અને ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર. તો આજ આપણે જણાવવાના હતા વરસાદનું તાપમાન, બરાબર. પછી ટાઈમે જોઈ દઈએ આપણે વરસાદનો ટાઈમ છે આજનો. આજ આખો દિવસ વાદળછાયું છે, સૂર્ય દેખાવાની સંભાવના જ નથી, બરાબર, આજ 21 તારીખની. પછી 22 તારીખમાંથી અગત્ય છે ને, કયો ટાઈમ છે આપણે આ પીએમ, કાલ 22 તારીખમાં 5થી પીએમ, એટલે પીએમ સુધીનો અને શરૂ થાય. પછી 23 તારીખનો, 23 તારીખનો 6 વાગ્યે શરૂ થઈ જાય. 6 વાગ્યે એટલે જેવો તેવો વરસાદ છે, બરાબર. પછી 24 તારીખમાં, 24 તારીખમાં 7 વાગ્યે, બરાબર. અને 25 તારીખે થોડું ઘણું વાદળછાયું, સૂર્ય દેખાવાની સંભાવના છે, પણ વરસાદ તો છે જ. 7:10 વરસાદ શરૂ થવાનો છે, બરાબર. તો કેટલા આપણે હવે જોઈશું આપણે કેટલા જિલ્લામાં વરસાદ પડવાનો છે, બરાબર, ગુજરાતમાં. તો આ ગોતું મેસેજ, ત્યાં સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો ચેનલમાં. સી ક્રીમ શોટે આપી દઈએ આપણે. કાલ મેસેજ પડ્યો હતો અમારે, બરાબર, કેટલો વરસાદ પડવાનો છે અને કયા જિલ્લામાં વરસાદ પડશે, બરાબર. તો એ મેસેજ પણ આપણે બતાવી દેવાનો છે તમને. જો નેશનલ ડિસ્ટર માનલેટ એનો મેસેજ પડ્યો છે આપણે 24 કલાક, 24 કલાકમાં આગામી કલાકમાં અમરેલી, ભાવનગર, જે દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જો તમે મેસેજ વાંચી જોજો, નવસારી, પછી પોરબંદર, સુરત, વલસાડ, પછી દાદરા અને નગર હવેલી, દમણ, પછી દીવમાં છૂટા ઉદયપુર, છૂટાછવાયા સ્થળો, પછી ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. બરોબર મિત્રો, આ કાલનો મેસેજ છે મિત્રો, 20 તારીખનો, બરોબર. અને 24 કલાકની અંદર કેટલો વરસાદ પડવાનો છે, એટલે હમણે 6-7 જમણ સુધી લગભગ કાયમ વરસાદ થવાનો જ છે. એક દિવસ વાદળછાયું જેવું તેવું રહેવાનું છે અને સૂર્ય દેખાવાની સંભાવના છે 25 તારીખે. બાકી 7 જમણ સુધી વરસાદ છે મિત્રો. તો પાછા આપણે હવામાન ઉપર વ્યા જઈએ, બરોબર. જો હવામાન ઉપર આપણે 31 કેટલાની ઝડપે હાશી તો વસાણું નહીં કા. ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, બુધવાર સુધી ફૂલેમ ફૂલ વરસાદ છે મિત્રો. આમાં 7 દી સુધી. અને એક દી આપણે એક દી એવું છે કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, એટલે તો મિત્રો વરસાદ આવી ગયો છે અને આપણો ક્રીમ શોટ જોઈ શકો છો મિત્રો, બરોબર, ફૂલેમ ફૂલ. અને અટાણે આપણે વિડીયો બંધ કરવાનો થાય છે, કેમ કે ક્રીમ શોટ હરખો આવતો નથી, વિડીયો હરખો આવતો નથી. તો મિત્રો 7 દી સુધી એક ધારો વરસાદ છે મિત્રો. 7 દી સુધી ખેતરમાં કંઈ કામ થાય એમ છે નહીં મિત્રો. ખાતર બાતર જો ટાઈમ રહે તો નખાય એમ છે. તો મિત્રો 7 દીના મેં તમને બતાવી દીધો ઠેઠ બુધવાર સુધી. આજ ગુરુવાર છે ને, તો આમાં બુધવાર સુધી વરસાદ ધોધમાર પડવાનો છે અને ધીમો ધીમો પડવાનો. અમુક એરિયામાં ધોધમાર ભારે વરસાદ છે. મેં તમને આગળ મેસેજ વાંચી દીધો ને એટલા જિલ્લામાં, બરાબર. અને એ મેસેજ તમે સ્ક્રીનશોટ આમ પાડીને તમે વાંચી જોજો કેટલો વરસાદ કેટલા જિલ્લામાં પડવાનો છે મિત્રો, એ તમને બતાવી દીધો મિત્રો, બરાબર. આનો સ્ક્રીનશોટ જોઈ લીજો મિત્રો, બરાબર. તો વિડીયો આપણે બંધ કરવી છે મિત્રો નવો. અને વિડીયો તમને સારો લાગે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનની ઘંટી પ્રેસ કરી દેજો મિત્રો, બરાબર. હવે મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત મિત્રો.